વડોદરાના હરીનગરથી ગોત્રી હોસ્પિટલના માર્ગ પર જેટકોની કેબલ કામગીરીને કારણે ભારે ટ્રાફિક જામ, વાહન વ્યવહાર ખોરવાતા નાગરિકો અટવાયા.
વડોદરા શહેરના હરિનગર બ્રિજથી ગોત્રી જીએમઈઆરએસ હોસ્પિટલ તરફ જતા મુખ્ય માર્ગ પર યાતાયાતની ભારે સમસ્યા સર્જાઈ હતી. Gujarat Energy Transmission Corporation Limited જેટકો દ્વારા ચાલી રહેલી ભૂગર્ભ કેબલ નાખવાની કામગીરીને કારણે અચાનક માર્ગ બંધ કરી દેવાતા વાહન વ્યવહાર સંપૂર્ણપણે ખોરવાયો હતો, જેના પગલે સેંકડો વાહન ચાલકો રસ્તા પર અટવાઈ પડ્યા હતા. પ્રાપ્ત વિગત અનુસાર, છેલ્લા કેટલાક સમયથી આ વ્યસ્ત માર્ગ પર જેટકો દ્વારા વીજ લાઇન પાથરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. સાંજના ઘસારાના સમયે યોગ્ય વૈકલ્પિક વ્યવસ્થા કે પૂર્વ આયોજન વિના રસ્તાનો મોટો હિસ્સો બંધ કરી દેવામાં આવતા વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી. હોસ્પિટલ જતો મુખ્ય રસ્તો હોવાથી દર્દીઓને અત્યાવશ્યક સેવાઓ તેમજ સામાન્ય નાગરિકોને આ અણધારી અગવડના કારણે ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આ વિકટ પરિસ્થિતિની જાણ થતાં જ સ્થાનિક નગરસેવક ઉમંગ બ્રહ્મભટ્ટ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા. તેમણે યાતાયાતમાં ફસાયેલા નાગરિકોની સમસ્યાનો તાગ મેળવી સત્વરે વહીવટીતંત્ર અને સંબંધિત અધિકારીઓનું ધ્યાન આ ગંભીર અગવડ તરફ દોર્યું હતું. આગામી સમયમાં આવી માળખાગત કામગીરી દરમિયાન નાગરિકોને પડતી મુશ્કેલીઓ નિવારવા માટે સુચારુ ટ્રાફિક વ્યવસ્થાપન સુનિશ્ચિત કરવામાં આવે તેવી માંગ પણ સ્થાનિકો દ્વારા ઉઠાવવામાં આવી છે.
હરિનગર બ્રિજ પછી જે જીએમઈઆરએસ ગોત્રી તરફ જતો રસ્તો છે, ત્યાં આગળ ટ્રાફિક થવાની સમસ્યા સર્જાઈ હતી. એનું કારણ છે કે જેટકો દ્વારા જે લાઇન નાખવામાં આવી હતી એ લાઇનનું કામ થોડું બાકી રહી ગયું છે. બે જગ્યાએ ખાડા ભરવાના બાકી રહી ગયા છે અને સામેની તરફ આજરોજ જે ટ્રંક લાઇન નાખવાની છે એને માટેની પાઇપલાઇનો ઉતરી છે અને રોડ પણ પાઇપલાઇનો ઉતરતી હોય, રોડ બંધ કરવાની જરૂરિયાત ઊભી થઈ છે, એટલે ટ્રાફિકની સમસ્યા થઈ છે. ચોક્કસ એ વાત સાચી છે, પણ માનનીય ડેપ્યુટી કમિશનરશ્રીને ધ્યાન દોર્યું છે, અધિકારીઓ પણ સ્થળ પર ઉપસ્થિત છે અને સાહેબે પણ ખાતરી આપી છે કે જેટકો સાથે વાતચીત કરી અને આ રોડની જે લાઇન ખોદી છે એની કામગીરી વહેલી તકે પૂર્ણ કરે, એની પર જે વેટમિક્સ નાખવાની કામગીરી છે પૂર્ણ થાય, આ રોડ ચોખ્ખો થાય, આ રોડ ખુલ્લો થાય, ત્યારબાદ આજની ટ્રાયલ પીરિયડ પછી કાલથી એ રોડ સામેનો ખુલ્લો કરશે. જ્યાં સુધી આ રોડ કમ્પ્લીટ નહીં થાય ત્યાં સુધી સામેનો રોડ બંધ નહીં કરે એવી માનનીય ડેપ્યુટી કમિશનર શ્રી ગંગાસિંહ સાહેબે ખાતરી પણ આપી.